લુવાણ કળશની પાવન ધારા નગરીમાં અને કલેસહર માતાજીના સાનિધ્યમાં ત્રીજા નોરતે લોકગાયક અને બનાસકાંઠાની કોયલ અને પ્રખ્યાત સિંગર ટીનાબેન બારોટના સ્વરે ખેલૈયાઓ રમઝટ બોલાવી હતી. દર સાલની જેમ આ સાલ પણ જોરદાર નવરાત્રીનું આયોજન કરેલ છે. નવે નવ દિવસ અલગ અલગ કલાકારો દ્વારા રમઝટ બોલાવવામાં આવે છે અને લુવાણા કળશ ગરબા યુવક મંડળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આજુબાજુ ગામમાંથી પણ હરિભક્તો પણ ગરબો જોવા માટે આવે છે. લુવાણા ટ્રસ્ટ દ્વારા ચા પાણીની પણ ઉત્તમ સગવડ કરવામાં આવે છે અને ત્રીજા નોરતે કાઠિયાવાડના ગામ મુન્દ્રપ્રના પ્રખ્યાત કલાકાર એવા ટીનાબેન બારોટ આ ગરબામાં આવી રમઝટ બોલાવી હતી અને બનાસકાંઠાની ટહુકતી કોયલ નામથી પ્રખ્યાત આ બેનશ્રીએ આજે ત્રીજા નોરતાની રમઝટ બોલાવી હતી. આ સાલ સારામાં સારો પ્રોગ્રામ થઈ રહ્યો છે નવરાત્રીનો અને નવે નવ દિવસ માતાજીના પૂજારી અને હનુમાનજીના ઉપાસક નરસિંહ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે માતાજીની અર્ચના અને પૂજા અને મહાઆરતી કરવામાં આવે છે. સંવાદદાતા દશરથજી ઠાકોર, the mirror news, Ramesh સત્યની સાથે.
આપણે ટીનાબેન બારોટ અને આજે કળશ લુહાણા આ કળેશ્વરી માતાજીના મંદિરમાં અમને અહીંયા ભાઈએ ઇન્વાઇટ કર્યા છે કે હું કચ્છ અબરવ એટલે મુન્દ્રા ગામથી અહીંયા પધારી છે અને મને ઇન્વાઇટ કર્યા એ બદલ ભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમણે બધા આ લોકોએ મને સાંભળી એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. જય
કલેસર માતાજી, આજે માતાજીનું ત્રીજું નોરતું, જે પણ કલરનો પોશાક માતાજીને પહેરાવવામાં આવે છે કાયમી નવરાત્રિમાં નવે નવ દિવસ આજે જે કલરના માને કપડાં પહેરાવે એ જ કલરનો તારે બેનરમાં પડદો લગાવેલ છે. રાત્રે કોઈ પણ યાત્રાળુ આવે તો મા ભગવતીના દર્શન કરી લાભ લે. નરસિંહભાઈ દવે, લુવાણા કળશ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.